અમીર બનવું કોને ન ગમે? પણ એના રહસ્યો શું છે? ચાલો, આજે એક એવી જબરદસ્ત વાર્તા સાંભળીએ, એક એવી વાર્તા જેણે એક માણસની જિંદગી આખી બદલી નાખી. અને કોને ખબર, આ વાર્તા સાંભળીને આપણા વિચારવાની રીતમાં પણ કોઈ મોટો બદલાવ આવી જાય.
જુઓ, આ કોઈ એવી તેવી વાર્તા નથી. આ તો એક ભિખારીની વાત છે, જે એક સફળ બિઝનેસમેન બને છે. વિચાર તો કરો, આ વાર્તા આપણને એ બતાવે છે કે કેવી રીતે ખાલી એક વિચાર, એક નાનકડો બદલાવ અશક્ય લાગતી વસ્તુને પણ શક્ય બનાવી શકે છે.
અને ખબર છે, આ બધી શરૂઆત ક્યાંથી થઈ? ફક્ત એક સવાલથી. હા, એક એવો સવાલ જેણે એ ભિખારીને અંદરથી હલાવી દીધો, એના મનમાં જાણે ભૂકંપ લાવી દીધો. અને સાચું કહું ને, તો આ આખી વાર્તાનો પાયો જ આ એક સવાલ છે.
તો વાર્તાના મેઇન કેરેક્ટર્સ કોણ છે? ચાલો એ જોઈએ. એક બાજુ છે એક ભિખારી, જેની દુનિયામાં ચારે બાજુ નિરાશા જ નિરાશા છે. અને બીજી બાજુ એકદમ સફળ બિઝનેસમેન, જેની દુનિયા તકોથી ભરેલી છે. હવે મજા ત્યારે આવશે જ્યારે આ બે તદ્દન અલગ દુનિયા એકબીજા સાથે ટકરાશે. વિચારો, મુંબઈનું એક ટ્રાફિક સિગ્નલ. ત્યાં રોજ એક ભિખારી બેઠ્યો હોય અને રોજ એની નજર એક કાળી મર્સિડીઝ પર પડે. એ ગાડીવાળા શેઠને જોઈને એને બહુ જ ગુસ્સો આવે. મનમાં ને મનમાં બબડે, આટલો પૈસાદાર છે પણ મને એક રૂપિયોય નથી આપતો, અને પેલો મગફળીવાળો આવે તો એની પાસેથી ખુલ્લા પૈસા પાછા પણ નથી લેતો. આ વાત એને રોજ ખૂંચતી હતી. પછી એક દિવસ તો હદ થઈ ગઈ. એની ધીરજનો બાંધ તૂટી ગયો. એણે હિંમત ભેગી કરી, સીધો ગાડી પાસે પહોંચ્યો અને કાચ પર ટકોરા માર્યા. શેઠે કાચ નીચે કર્યો અને એણે સીધું જ પૂછી લીધું, શેઠ, તમે આટલા અમીર છો છતાં મને ક્યારેય એક પૈસો પણ કેમ નથી આપતા? બસ, એક ક્ષણે તો જાણે હવા પણ થંભી ગઈ. હવે બિઝનેસમેનનો જે જવાબ હતો ને, એ એકદમ ચોંકાવનારો હતો. એણે જરાય ગુસ્સો ન કર્યો, બહુ જ શાંતિથી એક વાત સમજાવી, જેના જીવનનો મૂળ મંત્ર હતો. એણે કહ્યું, જો ભાઈ, હું એક બિઝનેસમેન છું. હું લેવેચમાં માનું છું, ભીખમાં નહીં. જો તારી પાસે મને આપવા માટે કંઈક કિંમતી હોય તો એના બદલામાં તને ચોક્કસ કંઈક મળશે. અહીંયા જ આખી ગેમ છે, બે અલગ અલગ માઇન્ડસેટની ટક્કર. એક છે ભિખારીનો માઇન્ડસેટ, જેનું ફોકસ ખાલી લેવા પર છે. એને એમ જ છે કે મને મળવું જ જોઈએ, એ મારો હક છે. અને બીજી બાજુ છે બિઝનેસમેનનો માઇન્ડસેટ, જેનું ફોકસ આપવા પર છે. એ મૂલ્યના એક્સચેન્જમાં, એટલે કે લેવેચમાં માને છે.
બસ, આ જ ક્ષણથી વાર્તામાં એક જોરદાર ટ્વિસ્ટ આવે છે. ભિખારીના મગજમાં પેલી વાત ઘર કરી ગઈ હતી. હવે એ લેનાર મટીને આપનાર બનવાના રસ્તા પર નીકળી પડ્યો હતો.
પણ સૌથી મોટો સવાલ એ હતો કે આપવું તો શું આપવું? બિઝનેસમેનના શબ્દો એના કાનમાં પડઘાતા હતા. આખી રાત એને ઊંઘ ના આવી. બસ એક જ વિચાર એના મગજમાં ઘૂમતો હતો, અરે, મારી પાસે તો ફૂટી કોળી પણ નથી, હું લોકોને શું આપી શકું?
બીજા દિવસે સવારે એ જેવો એની ઝૂંપડીમાંથી બહાર નીકળ્યો કે એની નજર પડી સુંદર મજાના જંગલી ફૂલો પર, અને બસ, એના મગજમાં એક આઈડિયા ચમક્યો. એને યાદ આવ્યું કે કેવી રીતે એકવાર એણે એક નાના બાળકને આવું જ ફૂલ આપ્યું હતું અને એના ચહેરા પર કેવી મસ્ત સ્માઇલ આવી હતી. એણે મનોમન નક્કી કરી લીધું, બસ, શરૂઆત અહીંથી જ થશે.
અને એણે એવું જ કર્યું. જે પણ એને પૈસા આપે એ એને બદલામાં એક ફૂલ આપવા લાગ્યો. લોકોના ચહેરા પર જે સ્માઇલ આવતી ને, એ જોઈને એને એક અલગ જ ખુશી મળતી. અને નવાઈની વાત તો એ હતી કે ધીમે ધીમે એની કમાણી પણ વધવા લાગી. થોડા દિવસો પછી પેલો બિઝનેસમેન ફરી મળ્યો. આ વખતે એણે ગર્વથી એને એક ફૂલ આપ્યું. બિઝનેસમેને હસીને એક નવી અને બહુ જ કામની સલાહ આપી. એણે કહ્યું, વાહ, સરસ, પણ હવે કામ કર, પહેલાં ફૂલ આપ અને પછી પૈસા માંગ.
આ નવી સલાહથી એની કમાણી તો વધી, પણ હજી જાણે કંઈક અધૂરું લાગતું હતું. ફરી જ્યારે એ બિઝનેસમેનને મળ્યો ત્યારે એણે એને બિઝનેસના બે સૌથી પાવરફુલ સિક્રેટ શીખવ્યા. પહેલું, તું ખાલી ફૂલ નથી વેચતો, તું ઇમોશન્સ વેચે છે, એની સાથે એક સ્ટોરી જોડ. અને બીજું, તારી વસ્તુ એવા લોકોને વેચ જેમને એની સાચે જ જરૂર હોય.
અને પછી આવ્યો એ દિવસ. એણે જોયું કે બાઇક પર એક કપલ ઝઘડી રહ્યું હતું. તરત જ એના મગજમાં બિઝનેસમેનની સલાહ લાઇટની જેમ ઝબકી. યસ, આ જ છે મારો પરફેક્ટ કસ્ટમર અને આ જ છે પરફેક્ટ ટાઈમ. એને ફટાફટ ફૂલોનો એક નાનો બુકે જેવો બનાવ્યો અને સીધો એ છોકરા તરફ દોડ્યો.
આ વખતે એણે ભીખ ન માંગી. એણે એક પ્રોફેશનલ બિઝનેસમેનની જેમ વાત કરી. એણે છોકરાને કહ્યું, સર, આ ફૂલ એમના ચહેરા પર એક મસ્ત સ્માઇલ લાવી દેશે. છોકરાએ ફૂલ લીધું, પેલી છોકરીને આપ્યું અને સાચે જ એ હસી પડી. બસ, એ જ મોમેન્ટ હતી જ્યારે એણે રિયલાઇઝ થયું કે હવે એ ભિખારી નથી રહ્યો.
જ્યારે છોકરાએ પૂછ્યું, ભાઈ, કેટલા પૈસા થયા? ત્યારે એણે પૂરા કોન્ફિડન્સથી કહ્યું, 100 રૂપિયા. અને પેલા છોકરાએ પણ હસતા હસતા 100 રૂપિયાની નોટ આપી. એ 100 રૂપિયા ખાલી પૈસા નહોતા, એ એની મહેનત હતી, એની નવી ઓળખ હતી, એના બદલાવનું પ્રતીક હતું. એની આંખોમાં ખુશીના આંસુ હતા.
પણ સ્ટોરી અહીં પૂરી નથી થતી, આ તો ખાલી શરૂઆત હતી. તો આ આખી વાર્તામાંથી શીખવા શું મળ્યું? ચાલો હવે એ પાંચ સિક્રેટ્સને બરાબર સમજીએ, જેણે એક ભિખારીને એક સફળ બિઝનેસમેન બનાવી દીધો.
લગભગ 8 મહિના વીતી ગયા. પેલો બિઝનેસમેન એક કેફેમાં બેઠો હતો. ત્યાં જ એક સૂટ-બૂટ પહેરેલો સ્માર્ટ માણસ એની પાસે આવ્યો. એ બીજું કોઈ નહીં, એ જ ભિખારી હતો. એણે પોતાના ગુરુનો દિલથી આભાર માન્યો અને એકદમ ગર્વથી કહ્યું કે હવે એ ફૂલોનો મોટો વેપારી બની ગયો છે અને બીજા કેટલાય લોકોને કામ આપી રહ્યો છે.
પેલા બિઝનેસમેને એને જે શીખવ્યું હતું ને, એ કોઈ જાદુની છડી નથી. એ તો હતા સફળતાના 5 સિમ્પલ નિયમો. એવા 5 રહસ્યો જે કોઈ પણ વ્યક્તિની જિંદગી બદલી શકે છે.
તો ચાલો ફટાફટ એ 5 રહસ્યો પર નજર કરીએ. નંબર 1, વેલ્યુ ક્રિએટ કરો. મતલબ દુનિયાને કંઈક એવું આપો જેની એને જરૂર છે. નંબર 2, પહેલાં આપો પછી લો. નંબર 3, પ્રોડક્ટ નહીં, ઇમોશન્સ વેચો. નંબર 4, તમારી વેલ્યુ સાચા કસ્ટમર સુધી પહોંચાડો. અને છેલ્લે નંબર 5, જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે, ક્યારેય નાનું ન વિચારો, હંમેશા મોટું વિચારો અને બસ આગળ વધતા રહો. આ વાર્તા પૂરી થાય છે ત્યારે એક બહુ મોટો સવાલ આપણી સામે મૂકીને જાય છે. આપણે સૌએ વિચારવા જેવું છે કે આપણી પાસે એવું તો શું છે જે આપણે દુનિયાને આપી શકીએ? કોઈનું નોલેજ હોય, કોઈની આવડત હોય, કોઈની દયા હોય, એવું કયું મૂલ્ય છે જે આપણે આ દુનિયામાં ઉમેરી શકીએ છીએ? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?